નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર પંથકમાં ઠંડીનો ચમકારો અનુભવાયો છે. છેલ્લા કેટલાક દિવસોથી તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. વહેલી સવારના સમયે કાતિલ ઠંડીના કારણે લોકો ઠંડીમાં ઠૂંઠવાતા નજરે પડ્યા હતા. ઉત્તર દિશામાંથી સોળ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઠંડા પવન ફૂંકાતા વાતાવરણમાં વધુ ઠંડક પ્રસરી ગઈ હતી. ઠંડીથી બચવા માટે લોકોએ તાપણાનો સહારો લેતા દ્રશ્યો જોવા મળ્યા હતા. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ખુલ્લી જગ્યાઓએ લોકો તાપણા સળગાવતા નજરે પડ્યા હતા. ઉત્તર ભારતમાં સતત થઈ રહેલા હિમવર્ષાના પગલે તાપમાનનો પારો ગગડી રહ્યો છે. હવામાન વિભાગ મુજબ આગામી દિવસોમાં પણ ઠંડી યથાવત રહેવાની શક્યતા છે.